મિત્રો, આજે આપણે બનાવ્યું છે લીલા ચણાનું શાક. તો એની અંદર લીલું મરચું, લીલી ડુંગળી, ટામેટાં, આદુ લસણ મરચાંની પેસ્ટ અને બાકી આપણા મસાલા અને લીલા ચણા તો ખરા જ હો. જો આ આ શાક તમે બનાવો અને ખાવાની મોજ ના આવે તો કહેજો. નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી મોરબીથી. Kathiyawadi vlogsમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, આજે હું લીલા ચણાનું શાક બનાવવાની છું, તો હું કઈ રીતે બનાવું છું તમારી જોડે ચોક્કસથી શેર કરીશ મિત્રો. અને તમે કઈ રીતે બનાવો છો ચોક્કસથી કોમેન્ટ કરજો, કેમ કે બધાની રીત અલગ અલગ હોય છે. તો ચાલો જોતા રહ્યો. આપણે આજે બનાવવાના છીએ લીલા વટાણા. તો લીલા વટાણા આપણે બાફી લીધા છે, તમે જોઈ શકો છો, બે સીટી એની કરી લીધી છે. અને ટામેટાં ત્રણથી ચાર નંગ સુધારી લીધા છે અને આદુ લસણ મરચાં ખાંડી લીધા છે. પછી આ છે લીલું લસણ એક પૂરીઓ લઈ લીધું છે અને અઢીસો ગ્રામ આપણે ડુંગળી લીધી છે, લીલી ડુંગળી સમારી લીધી છે અને આ છે આપણે ધાણા. તો ચાલો હવે આપણે વઘાર કરી લઈશું, બાકી આપણા મસાલા નાખવાના છે. શાક બનાવવા માટે આપણે ગેસ ચગાવી લેશું, એના ઉપર આપણે પેન મૂકી દઈશું, બે પાવરા તેલ નાખી દઈશું. ચલો હવે આ તેલને આપણે ગરમ થવા દઈશું. ચલો તેલ આપણે ગરમ થઈ ગયું છે, તો એની અંદર આપણે રાઈ અને મેથી નાખી દઈશું. રાઈ આપણે તતડી ગઈ છે, તો એની અંદર આપણે તમાલપત્ર નાખી દઈશું. એની અંદર આપણે હિંગ નાખી દઈશું. એની અંદર આપણે ડુંગળી નાખી દઈશું. તો આ ડુંગળીને આપણે તેલની અંદર થોડીક સાતળીશું. એની અંદર આપણે લસણ નાખી દઈશું લીલું. આપણે અધકચરી ડુંગળી શેકાઈ ગઈ છે, તો એની અંદર આપણે ટામેટાં નાખી દઈશું. હવે ટમેટાને આપણે તેલની અંદર ચડવા દઈશું. થોડુંક આપણે મીઠું નાખી દઈએ, કેમ કે ચણા બાફવામાં આપણે મીઠું નાખ્યું છે, એટલે થોડુંક જ નાખશું.
ચાલો, આપણે મીડિયમ આંચ પર આપણે ટામેટાં શેકી ગયા છે. એની અંદર આપણે લસણ નાખી દઈશું. લસણ, આદુ, મરચાં જે લીલા આપણે ખાંડીને રાખ્યા હતા એ એની અંદર નાખી દઈશું. એની અંદર આપણે મસાલા નાખશું. આપણે આપણે દોઢ ચમચી તીખું મરચું નાખશું, એક ચમચી આપણે ધાણા જીરું, થોડીક આપણે હળદર. અને આમાં ગરમ મસાલાનો સ્વાદ સારો લાગશે તો અડધી ચમચી આપણે ગરમ મસાલો નાખીશું. અને આ આપણે કલર માટેનું મરચું છે, કાશ્મીરી મરચું જે મોળું છે, એ આપણે નાખી દઈશું. અને હવે આપણે આને મિક્સ કરી દઈશું. હા, થોડુંક આપણે પાણી નાખશું, જેથી કરીને આપણે મસાલા નીચે જે ચોટે છે એ ન ચોટે. શું કેવું, ચાવી અહીંયા રાખી નથી?
આમાં રાખવું, આમાં લેતી જાય.
હા,
એટલે આટલો બધો ભાગ લેવાય ને.
તો થોડુંક આપણે પાણી નાખી દઈએ આપણે મસાલા શેકવા માટે. ચાલો, આપણે મસાલા સરસ મજાના શેકાઈ ગયા છે. તો એની અંદર આપણે આપણે જે ચણા બાફીને રાખ્યા હતા એનું પાણી ને બધું જ નાખી દઈશું. અને આપણે હવે પાંચ મિનિટ કૂક થવા દેશું, જેથી કરીને આમાં મસાલા ચણાની અંદર બધા બેસી જાય. ચાલો, આને આપણે ઢાંકી અને રાખી દઈશું. ઢાંકી અને રાખી દઈશું પાંચ મિનિટ માટે. આપણે હવે આપણે ચણાનું જે લીલા ચણાનું શાક બનાવ્યું હતું એ ચેક કરી લઈશું.
બટા, અહીંયા રાખ ને, તમે ઘરે ઘરે પાણી માંગો.
આ છે આપણે લીલા ચણાનું શાક, મસ્ત એવું બની ગયું છે. તો ચાલો હવે એની અંદર આપણે ધાણા નાખી દઈશું. આપણે જે ધોઈ અને સુધારી નાખ્યા હતા એ એની અંદર નાખી દઈશું. આપણા શાક ઓછા રસાવાળું જ બનાવ્યું છે. ચાલો, મસ્ત એવું શાક તૈયાર થઈ ગયું છે. મિત્રો, આજે આપણે બનાવ્યું છે લીલા ચણાનું શાક. તો એની અંદર લીલું મરચું, લીલી ડુંગળી, ટામેટાં, આદુ લસણ મરચાંની પેસ્ટ અને બાકી આપણા મસાલા અને લીલા ચણા તો ખરા જ હો. જો આ આ શાક તમે બનાવો અને ખાવાની મોજ ના આવે તો કહેજો. અને આ શાક રોટલાની અંદર બહુ જ મસ્ત લાગતું હોય છે, ભાતની અંદર બહુ સરસ લાગતું હોય છે. તો બનાવી નાખો ઘરે. આપણે આ શાક બનાવ્યું છે લીલા ચણાનું શાક. જો તમને ખાવાનું મન થઈ જાય ને તો ઘરે ચોક્કસથી બનાવી નાખજો મિત્રો. આ છે આપણે લીલા ચણાનું શાક. આપણે આ શાક કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો એને આપણે ઢાંકી અને રાખી દઈએ ને આ ગેસનું બટન આપણે બંધ કરી દઈ. આ છે આપણે લીલા ચણાનું શાક કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયું છે.
ચાલો મિત્રો, આજનો વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બાજુમાં રહેલ બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પહેલો વિડીયો તમને મળી શકે. ચાલો મિત્રો, આવજો, બાય.